હરિઓમ. આપણા ભારત દેશમાં ચૌદ નવેમ્બર બાળ દિવસ તરીકે ઉજવાય છે. નાનું બાળક જ્યારે દોઢ બે વર્ષનું થાય ત્યારે એની કાલી કાલી ભાષામાં અનેક સવાલો પૂછે છે. આજુબાજુની વસ્તુઓ કેમ, કેવી રીતના, ક્યારે થાય એવા અનેક સવાલો એના મનમાં આશ્ચર્ય ઉત્પન્ન કરતા હોય છે. અને એની જ આ જિજ્ઞાસા વૃત્તિ ઉપર મારી કવિતા છે. કવિતાનું શીર્ષક છે, માં મને બહુ અચરજ થાય. માં મને બહુ અચરજ થાય, સૂરજ દાદા સાંજ પડે ને ક્યાં સંતાઈ જાય? રોજ સવારે એ પાછા ક્યાંથી આવી જાય? માં મને બહુ અચરજ થાય. ચાંદા મામા કોકદી આખા, કોકદી અડધા અને કોકદી સાવ ગાયબ થઈ જાય. માં મને બહુ અચરજ થાય. તું સૂકવે કપડાં તડકે ને તરત સુકાઈ જાય. હું બેસું તડકે ને મારું પેરણ કાં ભીનું થાય? માં મને બહુ અચરજ થાય. નાના નાના ઈંડામાંથી બચ્ચા કેમને નીકળે? ઈંડામહી બચ્ચા કોણ મૂકી જાય? માં મને બહુ અચરજ થાય. કડવી કડવી દવા આવી કોણે સિદ્ધને બનાવી? મને ભાવે બરફી પેડા, માં મને તું દવા કાં પાય? માં મને બહુ અચરજ થાય. રાત્રે સૂતા વાર્તા તારી સરસ મજાની સાંભળું ત્યારે જ નીંદરું કાં આવી જાય? માં મને બહુ અચરજ થાય. રાત્રે ઢાંકેલ દૂધ સવારે કઈ રીતે જામી જાય? માં મને બહુ અચરજ થાય. આ બધી કરામત ક્યારે, કોણ, કેમ કરી જાય? માં મને બહુ અચરજ થાય. માં મને બહુ અચરજ થાય. હરિઓમ.